તો પહેલા જ વરસાદે અમરેલી જિલ્લામાં જાણે કે ધમાકેદાર બેટિંગ થઈ મેઘરાજાની. હજુ પણ અતિભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તંત્ર દ્વારા એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ ડિપ્લોય કરવામાં આવી છે. એસડીઆરએફની 24 જવાનોની એક ટીમ એક પીએસઆઈ સાથે સ્ટેન્ડ બાય છે. બોટ, હેવી લાઇટ, કટર મશીનો સાથે સાવરકુંડલામાં ટીમ સ્ટેન્ડ બાય રખાઈ. 10 ઇંચ વરસાદથી સાવરકુંડલામાં પૂર જેવી સ્થિતિ નિર્માણ પામી છે. ગોબા ગામે શ્રમિકો મીરામણ નદીના પ્રવાહમાં ફસાયા હતા. એસડીઆરએફની ટીમે પાણીના પ્રવાહમાંથી 5 લોકોને બચાવી લીધા છે.
અત્યારે અમે અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે મધ્ય બિંદુમાં સાવરકુંડલા આવેલું હોય, દરિયાઈ જાફરાબાદ, રાજુલા અને વધારે વરસાદની આગાહી હોય, જેના કારણે અમે તેના જ છીએ સાવરકુંડલા ખાતે. અને જે જગ્યાએ અમને આદેશ મળે, કોઈ રેસ્ક્યુ માટેનો કોઈ મામલતદાર સાહેબનો જે આદેશ મળે એના માટે અમારા જવાનો તૈયાર છે અને રેસ્ક્યુ પાર પાડી અને પબ્લિકને કોઈ પણ હશે એને સુરક્ષિત બહાર કાઢી લેવા અમારી ટીમ તૈયાર છે.